નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. માં આદ્યશક્તિના પર્વનો આજથી પ્રારંભ થયો છે, ત્યારે આસો નવરાત્રીને લઈને ખેડબ્રહ્મા અંબિકા મંદિર ટ્રસ્ટે તૈયારીઓ પૂર્ણ કરી દીધી છે. જગતજનની શ્રી અંબિકા માતાજીના ચાચર ચોકમાં ગરબા યોજાશે, જેમાં દસ દિવસ સુધી માતાજીના ચોકમાં મંદિર ટ્રસ્ટ દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આસો સુદ એકમના રોજ એટલે કે આજે સવારે નવથી અગિયાર કલાક વચ્ચે માતાજીની ઘટ સ્થાપન થયું તો અંબિકા મંદિર રંગબેરંગી લાઇટોથી ઝળહળી ઉઠ્યું છે. સવારે સાત કલાકે માતાજીની આરતી કરવામાં આવી તો રાત્રિના આઠથી બાર કલાક સુધી ગાયકોના સુરીલા કંઠે ગરબાની રમઝટ બોલાવવામાં આવશે, જેને લઈને હવે સવારે છ વાગ્યાથી રાત્રિના બાર વાગ્યા સુધી ભક્તો માતાજીના દર્શન કરી શકશે. તો સાથે જ નવરાત્રીમાં ગુજરાત સહિત દેશભરના માઈ ભક્તો માતાજીના દર્શન કરતા હોય છે, જેને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સહિત સીસીટીવી કેમેરા દ્વારા ચાંપતી નજર રાખવામાં આવશે.
જય અંબે. શ્રી ખેડબ્રહ્મા અંબિકા માતાજી ટ્રસ્ટ તરફથી નવરાત્રિની પૂર્વ તૈયારી રૂપે મંદિરને લાઇટ ડેકોરેશન સુશોભિત કરવામાં આવ્યું છે અને ફૂલોથી પણ શણગારવામાં આવશે. માતાજીના નવ નોરતા ધામધૂમથી ઉજવાય એ માટે એક સારા ગાયક વૃંદને ઓર્ડર આપવામાં આવ્યો છે, જે રાતના બાર વાગ્યા સુધી ગરબા ચાલશે. આવતીકાલે એટલે કે સોમવારે ઘટ સ્થાપનનું મુહૂર્ત સવારે સાડા છથી આઠ અને સાડા નવથી અગિયાર વાગ્યાનું છે, જે માતાજી મંદિર ખાતે સાડા નવથી અગિયાર વચ્ચે માતાજીનું ઘટ સ્થાપન થશે. નવરાત્રિ નવરાત્રિ દરમિયાન રાતના બાર વાગ્યા સુધી જે ગરબા ચાલશે ત્યાં સુધી માતાજીનું મંદિર દર્શન માટે, દર્શનાર્થીઓ માટે ખુલ્લું રહેશે. આરતીનો સમય સવારે સાત વાગ્યાનો રહેશે. રાજભોગ માતાજીનો બપોરે સાડા અગિયાર થશે. જય
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.